શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 21 સપ્ટેમ્બર 2024 શનિવારના દિવસે આવતી ભાદરવા માસના કૃષ્ણ પક્ષની વિઘ્નરાજ સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજનો ખાસ ઉપાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો સર્વપ્રથમ પૂજનીય શિવ પાર્વતીના આનંદધન, રિદ્ધિ સિદ્ધિના દાતા, લાભ શુભના પિતા, સંતોષ ધન પ્રદાન કરનારા દેવતા પ્રભુ ગણપતિની જય. મિત્રો, ભાદરવા માસના કૃષ્ણ પક્ષની ચતુર્થીને વિઘ્નરાજ સંકષ્ટ ચતુર્થી તરીકે ઓળખાય છે. આમ તો ચતુર્થી તિથિ કે જે ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે તે માસમાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. બંને તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશજી જ છે. વિઘ્નોને દૂર કરવાવાળા પ્રભુ શ્રી ગણેશજીની આજે ખાસ પૂજા થાય છે, જેથી જીવનમાં સફળતા, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે, સંકટોનું હરણ થાય છે. આ ચતુર્થીના દિવસે જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે તેમને જ્ઞાન, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. નકારાત્મક પ્રભાવ જીવનમાં હોય તેનાથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ ભગવાન શ્રી ગણેશજીના પૂજાનું મુહૂર્ત. ભગવાન શ્રી ગણેશજીનો જન્મ બપોરના સમયે થયો હતો, માટે અભિજીત મુહૂર્ત બપોરના 12થી 12:30 સુધી શુભ મનાય છે. આ ઉપરાંત સવારે પણ ભક્તો ગણેશ ચતુર્થીના દિવસે ભાવથી, પ્રેમથી પૂજન કરી શકે છે અને સાયંકાળે પણ ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ મનાવાય છે. અને બાકીની જેટલી પણ ચતુર્થી તિથિ આવે છે, ચાહે વદ પક્ષની હોય કે સુદ પક્ષની હોય, બંને તિથિનું મહત્ત્વ સરખું જ છે. વદ પક્ષની ચતુર્થીનું મહત્ત્વ એટલા માટે છે કે આજે ચંદ્રદેવે ભગવાન શ્રી ગણેશજીની આરાધના કરીને તેમને પ્રસન્ન કર્યા હતા, એટલા માટે આ ચતુર્થીને ચંદ્ર ચતુર્થી પણ કહેવાય છે. આજે ચંદ્ર દર્શનનું મહત્ત્વ છે, ચંદ્ર પૂજનનું મહત્ત્વ છે ભગવાન શ્રી ગણેશજીની સાથે. જ્યાં સુધી ચંદ્ર દર્શન આજે ના થાય ત્યાં સુધી ભોજન ગ્રહણ કરાતું નથી, વ્રત પૂર્ણ થતું નથી. જો કે અત્યારે ભાદરવા માસમાં વાદળછાયું વાતાવરણ હોય અને જો ચંદ્ર દર્શન ન થાય તો ચંદ્રોદયનો જે સમય હોય છે તે અનુસાર ચંદ્રદેવનું સ્મરણ કરી લેવું જોઈએ, ચંદ્રદેવના મંત્ર જાપ કરી લેવા જોઈએ, ભગવાન મહાદેવનું પણ સ્મરણ કરી શકાય છે. ત્યારબાદ ભોજન ગ્રહણ કરી શકાય છે, જો એક ટાઈમ ભોજનનું નિયમ હોય તો. આજે ચંદ્ર દર્શનનો સમય છે સાંજે 6:15 આસપાસ.
હવે આપણે જાણી લઈએ ભગવાન શ્રી ગણેશજીના પૂજન વિધિ વિશે. આજે શુભ ચતુર્થી છે, માટે આજે ભગવાન શ્રી ગણેશજીનું જે ભક્તો વ્રત રાખવા માંગે છે કે નથી રાખવા માંગતા તેઓ પણ પ્રભુનું પૂજન કરે. જો કે આપણા ઘરના મંદિરમાં બિરાજમાન દેવતાઓમાં શ્રી ગણેશજીનું સ્થાન હોય જ છે, તેમની પણ પૂજા કરી શકાય છે. સવારે સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ત્યારબાદ ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ કે ફોટો આપણા ઘરના મંદિરમાં હોય તેનું પૂજન કરી શકાય છે. ભગવાન શ્રી ગણેશજીને દુર્વા ઘાસ અર્પણ થાય છે. ત્યારબાદ પ્રભુને મોદકનો ભોગ લગાવાય છે, કંકુનું તિલક લગાવાય છે અને ચોખા ચોડાય છે. ભગવાન શ્રી ગણેશજીની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે અને ત્યારબાદ પ્રભુની આરતી કરીને કથા સંભળાય છે. એવું મનાય છે કે જ્ઞાન, સૌભાગ્ય અને આધ્યાત્મિક વિકાસ માટે આ ચતુર્થીનું વ્રત ઉત્તમ છે. આજે જે ભક્તો ઉપવાસ, જપ કે ગણેશજીને મોદક મીઠાઈનો ભોગ લગાવે છે તેના જીવનમાં પણ મીઠાશ આવી જાય છે. વિઘ્નરાજ સંકષ્ટ ચતુર્થીનું પાલન કરવાથી ભક્તના જીવનમાં જે કષ્ટ છે, બાધાઓ છે, તેમાંથી મુક્તિ મળે છે. જે રીતે આપણે વ્રત કરી શકીએ એ રીતે સંકલ્પ કરાય છે, ઉપવાસ કરાય, અર્થાત ચા, દૂધ, કોફી, ફ્રૂટ આદિ લઈને, અને એક ટાઈમ ભોજનનો પણ સંકલ્પ કરી શકાય છે. જ્યારે ચંદ્ર દર્શન થાય પછી ભોજન લેવાય છે. ભક્ત ચંદ્રમાને અર્ઘ્ય આપે આજે અને ચંદ્રમાનું દર્શન કરીને ચંદ્રમાની સામે ભગવાન શ્રી ગણેશજીની ઉપસ્થિતિના પ્રતીક રૂપે પ્રભુ ગણેશજીનું પણ પૂજન થાય છે. સંકષ્ટ ચતુર્થીના મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ ગમ ગણપતયે નમો નમઃ અથવા તો ઓમ સોમ સોમાય નમઃ. પૂજા સમાપન થાય પછી ભગવાન શ્રી ગણેશજી પાસે સફળતા, સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પ્રાર્થના કરાય છે. ભૂલચૂક ક્ષમા મંગાય છે. વિઘ્નરાજ સંકષ્ટ ચતુર્થીનું વ્રત તે આધ્યાત્મિક વિકાસ, જ્ઞાન, સૌભાગ્ય પ્રદાન કરવાવાળું છે. ભગવાન શ્રી ગણેશની કૃપાથી સર્વ બંધનમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે એવું આ વ્રત છે શ્રી સંકષ્ટ ચતુર્થીનું વ્રત. મિત્રો, તો આપણે સાંભળી સંકષ્ટ ચતુર્થીના મહિમા વિશે, પૂજન વિધિ તથા પૂજાના મુહૂર્ત વિશે પણ. હવે આપણે સાંભળીએ આ સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. પહેલાંના સમયમાં નળ રાજા નામના એક મહાન રાજા થઈ ગયા. તે ધાર્મિક, પુણ્યશાળી, પ્રજાનું પાલન કરનારા યશસ્વી રાજા હતા. લોકોનું કલ્યાણ થાય એ ભાવનાથી રાજકારભાર ચલાવતા. તેમની રાણીનું નામ દમયંતી હતું. તે વિદર્ભ દેશના મહારાજાધિરાજની પુત્રી હતા. તે પણ ધાર્મિક, દયાળુ, પરોપકારી અને સતી સ્ત્રી હતા. તેને બે સંતાન હતા, એક પુત્ર અને બીજી પુત્રી.
એકવાર નળરાજા પોતાના ભાઈઓ સાથે જુગાર રમવા બેઠા, પરંતુ શાપગ્રસ્ત હોવાને કારણે ધન દોલત રાજપાટ બધું જ હારી ગયા અને પહેરેલ વસ્ત્રે જ રાજ્ય છોડીને બહાર જવું પડ્યું. રાણીએ પોતાના બાળકોને પોતાના પિતાને ઘેર મોકલી આપ્યા અને પતિની સાથે પોતે પણ ચાલી નીકળ્યા. રાજા રાણી ભૂખ્યા તરસ્યા આમ તેમ જંગલમાં ભટકતા હતા. મુસીબતો તેમનો પીછો છોડતી ન હતી. આથી કંટાળીને એક દિવસ રાજા નળ પોતાની પત્નીને સૂતેલી મૂકીને એકલા ચાલી નીકળ્યા. આગળ જતા એક જગ્યાએ આગમાં સાપ ફસાયો હતો. તેને બચાવવા જતા તેઓ દાઝી ગયા. આથી એમનું આખું સ્વરૂપ જ બદલાઈ ગયું. રાજા નળ ત્યાં ઘોડાના તબેલામાં ઘોડાની ચાકરી અને રથ હાંકવાની નોકરી કરવા લાગ્યા. આ બાજુ રાણી વનમાં ભટકવા લાગ્યા પોતાના પતિની શોધમાં. જંગલમાં ભટકતા ભટકતા રાણીને સરભંગ ઋષિનો મેળાપ થઈ ગયો. તેમના દર્શન થતાં જ એ ઘણા શાંતિ અનુભવવા લાગ્યા. રાણીએ મુનિને પૂછ્યું, હે મુનિ શ્રેષ્ઠ, મારા પતિ મને ક્યારે મળશે? તેઓ મને આ જંગલમાં એકલી મૂકીને છોડીને ચાલ્યા ગયા છે અને અમારા જીવનમાં અસહ્ય કષ્ટથી ભરેલા દુઃખોનો અંત જ નથી આવતો. ત્યારે સરભંગ ઋષિ કહે છે, હે દમયંતી, તારા સઘળા દુઃખોનો એક જ સાથે અંત આવી જાય એવો એક ઉપાય હું તને બતાવું છું. આથી તારા કરુણ અને કષ્ટોભર્યા દુઃખના દિવસોનો અંત આવી જશે. આ ઉપરાંત તારા સઘળા મનોરથો પણ પૂર્ણ થશે. ત્યારે દમયંતીએ પણ આ ઉપાય જાણવા માટે તાલાવેલી બતાવી. ઋષિએ કહ્યું, ભાદરવા માસના વદ પક્ષમાં આવતી ચતુર્થી તિથિ, જેને સંકષ્ટ ચતુર્થી કહેવાય છે, આ દિવસે એક દાંતવાળા ભગવાન શ્રી ગણેશજીનું પૂજન થાય છે. ભાવથી, પ્રેમથી, શ્રદ્ધાપૂર્વક તમામ મુશ્કેલીઓ, દુઃખો, કષ્ટોનો અંત આવી જાય છે ભગવાન શ્રી ગણેશજીના પૂજન અને વ્રતથી, અને સઘળા મનોરથ પણ પૂર્ણ થાય છે. 7 મહિનામાં જ તારા પતિનો મેળાપ થઈ જશે જો તું ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરીને આ વ્રત કરીશ. સરભંગ ઋષિના વચનોમાં પૂરી શ્રદ્ધા રાખીને દમયંતીએ આ ભાદરવા માસના વદ પક્ષની ચતુર્થીનું વ્રત શરૂ કરી દીધું. આ પ્રમાણે વ્રત પૂજા કરવાથી દમયંતીને શ્રદ્ધાને કારણે 7 મહિનામાં જ તેમના પતિ નળની સાથે મેળાપ થઈ ગયો. એમનું ગુમાવેલું રાજ્ય, સુખ, વૈભવ તથા સંતાનો પણ પાછા મળ્યા. રાજા રાણી સુખ શાંતિથી રાજ્યકાર ફરી ચલાવવા લાગ્યા. ચમત્કારિક આ વ્રતના પ્રભાવે નળ અને દમયંતીના જીવનમાં ફરી પ્રકાશ ફેલાણો. હે ભગવાન શ્રી ગણેશજી, તમે જેવા દમયંતીને ફળ્યા તેવા આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો શ્રી ગણેશજીની જય.
તો મિત્રો, આપણે સાંભળી આ ગણેશ ચતુર્થીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના શુભ દિવસે ભગવાન શ્રી ગણેશજીના 12 નામ જપ અને સંકટ નાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરવો ઉત્તમ મનાય છે. સૌપ્રથમ આપણે ગણેશજીના 12 નામ સાંભળીએ. ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ, ઓમ વિઘ્ન વિનાશકાય નમઃ, ઓમ વિનાયકાય નમઃ, ઓમ ધૂમ્રકેતવે નમઃ, ઓમ ગણાધ્યક્ષાય નમઃ, ઓમ ભાલચંદ્રાય નમઃ, ઓમ ગજાનનાય નમઃ. આ રીતે 12 નામનો જપ કરતાં કરતાં ભગવાન શ્રી ગણેશજીની સામે દુર્વા ઘાસ અર્પિત કરાય છે. દુર્વા ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે અને દુર્વા ઠંડક પણ આપે છે. જે ભક્તો દુર્વાથી પ્રભુનું આજે પૂજન કરે છે તેની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. ધન ન હોય તેને ધનની પ્રાપ્તિ થાય છે. સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રહે છે. જે લગ્ન લાયક સંતાનો છે તેમને પણ મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી ગણેશજી કે સંસારના સર્વપ્રથમ પૂજનીય પ્રભુ કહેવાય છે. જે કંઈ આપણે શુભ કાર્ય કરીએ ત્યારે પ્રભુનું સૌપ્રથમ પૂજન થાય છે. એવા ભગવાન શ્રી ગણેશજીની જે પૂજા કરે છે, નામ જપ કરે છે અથવા તો ભગવાન શ્રી ગણેશજીના આ વ્રતની કથા સાંભળે છે, જેમાં ભગવાન શ્રી ગણેશજીના આ વ્રતના મહિમાનું ગાન કહેવામાં આવ્યું છે, તેનાથી પ્રભુ પ્રસન્ન થાય છે અને મન બુદ્ધિ નિર્મળ થાય છે. બુદ્ધિના દાતા ભગવાન શ્રી ગણેશજી છે. સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. એવા પ્રભુની સામે આજે સર્વે સંકટોને હરનાર શ્રી નારદજી દ્વારા કહેવામાં આવેલ સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ પણ કરવો જોઈએ, જે સર્વે સંકટો બાધાઓને દૂર કરનાર છે. પ્રભુની સામે આ પ્રાર્થના કરવી જોઈએ. આવો આપણે સાંભળીએ સંકટનાશન ગણેશ સ્તોત્ર. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરી પુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુઃ કામર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમં ચ ષષ્ઠમ વિકટમ એવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમં ભાલચંદ્રમ ચ દશમં તુ વિનાયકમ એકાદશમ ગણપતિં દ્વાદશમ તુ ગજાનનમ દ્વાદશ એતાની નામાની ત્રિસંધ્યય પઠેન્નરઃ ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકર પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યામ ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રામ મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભીર્માસે ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે ન અત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યોશ્ચ લિખિત્વા ય સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ.
ઇતિ શ્રી નારદ પુરાણે sankatnashanganeshstotra સંપૂર્ણ થાય છે. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. બોલો મંગલ મૂર્તિ શ્રી ગણેશજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.